નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં રાહુલ ગાંધીની પૂંછ યાત્રાનું અને નરેન્દ્ર મોદીનું ચૂંટણી યાત્રાનું વિશ્લેષણ આપણે થોડું કરવાનું છે. ઓપરેશન સિંદૂરમાં ભારતીય લશ્કરી દળોએ જે આગેકૂચ કરી અને અમેરિકાના રાષ્ટ્રપતિ Donald Trump, my dear friend, એમના કહેવાથી ભારત અને પાકિસ્તાને સંઘર્ષ વિરામ કરી લીધો અને આપણે ત્રીજા દેશની મધ્યસ્થી સ્વીકારી. હવે એના ખુલાસાઓ સરકાર કરી રહી છે, કારણ કે બૂંદ સે ગઈ વો હૌજ સે ભરને કી કોશિશ તો હોગી હી, પણ એમાં કંઈ વળે એવું છે નહીં, કારણ કે વિદેશ મંત્રી પાછા એમ કહે છે કે પાકિસ્તાન ઉપર, એટલે કે પાકિસ્તાન ખાતેના અડ્ડાઓ ઉપર અમે જ્યારે ઓપરેશન સિંદૂર મારફત ત્રાટકવાની વાત કરી ત્યારે અમે પહેલાથી પાકિસ્તાનને જણાવી દીધું હતું કે અમે તો માત્ર આતંકવાદી હુમલાઓ, આતંકવાદી અડ્ડાઓ ઉપર જ હુમલા કરવાના છીએ, તમારા લશ્કરી થાણાઓ ઉપર કે સિવિલ એરિયાઝ ઉપર છે ને હુમલા કરવાના નથી. એએનઆઈ, માન્ય વડાપ્રધાનની લાડકી એજન્સી, એમાં વિદેશ મંત્રી જયશંકર બહુ સ્પષ્ટપણે આ વાત કહેતા દેખાય છે, એમનો અવાજ છે, એ કહી રહ્યા છે, અને છતાં પાછળથી પીઆઈબી મારફત ખુલાસો કરવામાં આવે છે, ભારત સરકારની સમાચાર સંસ્થા અને એના તરફથી કહેવામાં આવે છે કે ના, આવું જયશંકરે કંઈ કહ્યું જ નથી. જયશંકર પણ ખુલાસો કરવામાં થી ઊંચા નથી આવતા. ઓપરેશન સિંદૂરનો ઉપયોગ રાજકીય દ્રષ્ટિએ કરવાનો નરેન્દ્ર મોદીએ નિર્ણય કર્યો છે. પહેલગામમાં 22 એપ્રિલે જ્યારે આતંકવાદીઓએ હુમલો કર્યો અને 26 ભારતીય નાગરિકોને ગોળીએ દીધા, 26 મહિલાઓના સિંદૂર ભૂસી નાખ્યા, એ આતંકવાદીઓ કોણ એ આજ દિવસ સુધી નરેન્દ્ર મોદીની સરકાર, ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કે લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા એ કહી શક્યા નથી, કારણ કે પહેલગામમાં એ વખતે સુરક્ષાની વ્યવસ્થા કેમ નહોતી એ પ્રશ્ન તો થઈ જ રહ્યો છે.
અને જમ્મુ કાશ્મીર એ કેન્દ્ર શાસિત પ્રદેશ છે અને ત્યાં પોલીસ અને લશ્કરી દળો એ કેન્દ્ર હસ્તક છે, એટલે સઘળી જવાબદારી એમની છે. અને એ જવાબદારીમાંથી છટકવા માટે ભાઈ શ્રી ઉછળી ઉછળીને કહે છે, બદલા લેંગે, બદલા લેંગે. બિહારમાં ભાઈ ગયા હતા 2 દિવસમાં જ, અને ત્યાં જઈને એમણે હિન્દીમાં, આખો માહોલ તો હિન્દીનો હતો, પણ અંગ્રેજીમાં પણ એમણે ભાષણ કર્યું. ઓપરેશન સિંદૂર કરતા પહેલા પહેલગામનો બદલો લઈશું એને છે ને એમણે રાજકીય મુદ્દો બિહારમાં તો કરી દીધો, કારણ કે બિહારમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. હમણાં રાજસ્થાનમાં પણ ગયા અને ત્યાં રાજસ્થાનમાં પણ જે રીતે ગર્જનાઓ કરે છે, પણ મને લાગે છે કે મુદ્દો પકડાતો નથી. 7 ડેલિગેશન એમણે મોકલાવ્યા છે. આમ તો સર્વપક્ષી ડેલિગેશનની વાત છે, પરંતુ ઘર આંગણે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કોંગ્રેસને ભાંડે છે અને આમ સર્વપક્ષી નેતાઓને મોકલાવીને એક સૂરમાં ભારત આતંકવાદ વિરોધી લડાઈ લડવા માંગે છે ને એમાં બધાનો ટેકો મેળવવાની કોશિશ કરાઈ રહી છે. પણ ઓપરેશન સિંદૂર થયું ત્યારે કોઈ દેશ ભારતને પક્ષે ઊભો નહોતો. પાકિસ્તાનને પક્ષે તુર્કી અને ચાઇના, અઝરબૈજાન આ સહિતના, અને એ ઉપરાંત પણ અમેરિકા, જર્મની, ફ્રાન્સ, બ્રિટન, કારણ કે IMFની લોન પાકિસ્તાનને આપવા માટે આ બધા દેશોએ સહમતિ આપી, રશિયાએ પણ સહમતિ આપી. એ ભારતની વિદેશ નીતિની નિષ્ફળતા છે. એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટર ડિગ્રી હોવાનો દાવો કરતા માનનીય વડાપ્રધાન વિદેશ નીતિમાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે, એ તો નિરીક્ષિત થઈ ગયું. ભારતની આજુબાજુના જે નાના દેશો છે એ તમામ દેશો ચીનના કોળામાં પડ્યા છે, એ પણ નરેન્દ્ર મોદીના પ્રતાપે જ. એટલે હવે એમનું એક જ ટાર્ગેટ છે, એક બાજુ ઓપરેશન સિંદૂરનો લાભ સર્વપક્ષી ડેલિગેશનો મારફત એમણે લેવો છે. હકીકતમાં અમે એને ઓપરેશન લોટસ કહીએ છીએ. પાર્ટીઓ તોડીને પોતાની સાથે જોડીને એમણે રાજકીય લાભ લેવો છે, અને બીજી બાજુ એ ઘર આંગણે એ રાહુલ ગાંધીને બદનામ કરવાની કોશિશ કરે છે. એમનું એક જ ટાર્ગેટ છે. મને લાગે છે મોદી એક જ માણસથી ગભરાય છે અને રાહુલ ગાંધીથી, અને રાહુલ કોઈથી ગભરાતો નથી.
રાહુલ આજે જમ્મુ કાશ્મીરના પૂંછ ક્ષેત્રની અંદર એણે મુલાકાત લીધી અસરગ્રસ્તોની, જ્યાં પાકિસ્તાને કરેલા શેલિંગ એટલે કે ગોળીબારોથી જે લોકો માર્યા ગયા એ લોકોના પરિવારોને રાહુલ ગાંધી આજે જઈને મળ્યા અને સાંત્વના આપવાની કોશિશ કરી. અને મને લાગે છે કે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ પણ એમને બિરદાવ્યા છે. અને આમ જે પાકિસ્તાન એટલે કે ક્રોસ બોર્ડર થી જે શેલિંગ થયું, ગોળીબાર થયા, હુમલા થયા, એનાથી જે માર્યા ગયા એમાં માત્ર શીખો નહોતા, એમાં મુસ્લિમ પરિવારોના અનેક સભ્યો હતા. પરંતુ ભારત સરકારના પ્રવક્તા પાસે કેવડાવવામાં આવ્યું કે શીખો માર્યા ગયા. ત્યાં પણ છે ને એક ધાર્મિક વિદ્વેષ ઊભો કરવાની કોશિશ કરી. રાહુલ ગાંધીએ આજે અસરગ્રસ્ત શીખ પરિવારો, અસરગ્રસ્ત ગુરુદ્વારા અને અસરગ્રસ્ત મુસ્લિમ પરિવારો એમની બધાની મુલાકાત લીધી. એટલું જ નહીં પણ સ્કૂલની પણ મુલાકાત લીધી અને બાળકોને એમણે વિદ્યાર્થીઓને કહ્યું કે study really hard, you play really hard and you make lots of friends in the school. Rahul Gandhi બાળકોની સાથે હળી મળીને એમનામાં જે આ હુમલાનો ડર છે એ કાઢવાની કોશિશ કરે છે. નરેન્દ્ર મોદી એ પહેલગામના કોઈ અસરગ્રસ્તને ત્યાં ગયા હોય એવું અમને તો ખ્યાલ નથી. રાહુલ ગાંધી 22 એપ્રિલે પહેલગામનો આતંકવાદી હુમલો થયો ત્યારે 25 એપ્રિલે એ જમ્મુ કાશ્મીર ગયા હતા. હોસ્પિટલમાં અસરગ્રસ્તોની સારવાર ચાલી રહી હતી ત્યારે એમને મળ્યા હતા, એમને સાંત્વના આપવા માટે ગયા હતા. રાહુલ ગાંધી જઈ શકે છે પણ નરેન્દ્ર મોદી જઈ શકતા નથી. નરેન્દ્ર મોદી વિદેશ યાત્રાઓમાં રમમાણ છે અને દેશમાં પણ ચૂંટણી યાત્રાઓમાં રમમાણ છે. મણિપુર તો જઈ શકતા નથી. મણિપુર 2-3 વર્ષથી ભડકે બળે છે એવું આરએસએસના વડા ડોક્ટર મોહનજી ભાગવત કહેતા રહ્યા, પરંતુ નરેન્દ્ર મોદી મણિપુર જવામાં એમને કોણ જાણે શું તકલીફ થઈ રહી છે એ ખબર નથી. મણિપુરની બાજુના રાજ્યોની અંદર એ જાય છે પણ ત્યાં જતા નથી. આજે રાહુલ ગાંધી જ્યારે ગયા ત્યારે એ પહેલગામના બદલા રૂપે આપણે જે ઓપરેશન સિંદૂર કર્યું એને કોંગ્રેસ અને તમામ વિપક્ષોએ કેન્દ્ર સરકારને એ બાબતમાં ટેકો આપ્યો છે. છતાં કોંગ્રેસના નેતાઓને અને ખાસ કરીને રાહુલ ગાંધીને ટાર્ગેટ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જુઠ્ઠાણાઓ ફેલાવી રહ્યા છે અને એમાં જુઠ્ઠાણા ફેલાવવામાં તો કિરણ બેદી, જે તમને ખ્યાલ હશે કે જેમની દિલ્હીના મુખ્યમંત્રી થવાની મહેચ્છા અધૂરી રહી ગઈ. આમ તો એ આઈપીએસ, મહિલા આઈપીએસ, પહેલા મહિલા આઈપીએસ અધિકારી હતા અને અનેકો લોકો માટે પ્રેરણા સ્વરૂપ હતા. એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈને દિલ્હીના મુખ્યમંત્રી થવા માંગતા હતા, પરંતુ એ દિલ્હીના મુખ્યમંત્રી થઈ શક્યા નહીં. પરંતુ એમણે યુનાઇટેડ નેશન્સની અંદર ચીને વીટો વાપર્યો એવું એક જુઠ્ઠાણું એમણે છે ને ફેલાવ્યું છે અને એવો ઠરાવ કે જેની અંદર એમ કે ભારતના કોંગ્રેસી નેતાઓના પાકિસ્તાની નિવેદનોને ઉલ્લેખીને ધર્મ પૂછીને આતંકવાદીઓએ પહેલગામમાં 26 જણાની હત્યા કરી, એ વાતમાં ધર્મ પૂછીને એ બાબતને છે ને એને એ ઠરાવમાંથી બાકાત કરવામાં આવી. પણ આ નર્યું જૂઠાણું છે. એ જૂઠાણું જ્યારે બહાર આવ્યું ત્યારે પાછા બેન શ્રી કિરણ બેદી એ પાછા એમ કહે છે કે અચ્છા, જૂઠ, મારી વાત ખોટી હતી, ચાલો સાચી વાત બહાર તો આવી. એટલે કે ભારતીય જનતા પાર્ટી વાળાઓ જુઠ્ઠાણા ફેલાવે છે, પરંતુ એ સ્વીકારવાની એમની તૈયારી હોતી નથી અને એ જુઠ્ઠાણાને વધુ ને વધુ ફેલાવતા રહે છે. પૂંછની અંદર ઉમર અબ્દુલ્લાએ જે અસરગ્રસ્ત છે એ પ્રત્યેક પરિવારને 10-10 લાખ રૂપિયા આપવાનું જાહેર કર્યું છે. ભારત સરકારે એમાં શું મદદ કરી છે એના વિશે અમને જાણ નથી. આજે રાહુલ ગાંધી જમ્મુ એરપોર્ટથી હેલિકોપ્ટરમાં પૂંછ ગયા હતા અને જે અસરગ્રસ્ત પરિવારો છે એ બધાને, એટલે કે શીખ પરિવારો અને મુસ્લિમ પરિવારોને એ મળ્યા. શ્રી ગુરુસિંહ સભાના ગુરુદ્વારાની મુલાકાત પણ એમણે લીધી. અને આવા સમયે જ્યારે રાહુલ ગાંધી એ અસરગ્રસ્તોની મુલાકાતે જાય છે ત્યારે નિશિકાંત દુબે, ભારતીય જનતા પાર્ટીના નિશિકાંત દુબે કોંગ્રેસને બદનામ કરવા માટે, આયર્ન લેડી ઇન્દિરા ગાંધીને બદનામ કરવા માટે એ પાછા ટ્વીટ કરે છે, નિવેદનો કરે છે કે પાકિસ્તાનને એમણે જમીન આપી દીધી. મને લાગે છે કે આ બેફામ નિવેદનો કરવા માટે જે જાણીતા છે ભારતીય જનતા પાર્ટીના સાંસદ, એમને ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે એમની પાર્ટી તરફથી. રાહુલ ગાંધીને તો આમે છે ને અનેક કેસીસની અંદર ડેફેમેશન જે ફાઇલ કરવામાં આવે છે સતત, કાં તો સાવરકરના મુદ્દે, કાં છે ને અમિત શાહને વિશે એમણે 2018માં કહેલું કે મર્ડરના આરોપી છે, એના સંદર્ભમાં પણ હમણાં છે ને એક નોન બેલેબલ વોરંટ એ એમની સામે નીકળ્યું છે અને કર્ણાટક ઝારખંડ હાઈકોર્ટે એને સ્થગિત કરવાની ના પાડી દીધી છે. એટલે ઝારખંડની એમએલએ એમપી કોર્ટની અંદર રાહુલ ગાંધીએ 26 જૂને હાજર રહેવું પડશે. અને આ ઘટનાક્રમ બહુ સ્પષ્ટપણે એવું કહે છે કે નરેન્દ્ર મોદીને એકમાત્ર કોઈનો ડર હોય તો એ રાહુલ ગાંધીનો ડર છે, કારણ કે આખી ભારતીય જનતા પાર્ટીની જે નરેન્દ્ર મોદીએ જુઠ્ઠાણા ફેલાવનારી જે સેના પેદા કરી છે, જુઠ્ઠાણા ફેલાવનારી ભારતીય જનતા પાર્ટીના સભ્યોની સેના જે પેદા કરી છે, એનું એક જ ટાર્ગેટ છે અને એ રાહુલ ગાંધી છે. આજે એક સમાચાર બીજા પણ છે કે નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં નીતિ આયોગની જે બેઠક દિલ્હીમાં મળી, એ બેઠકમાં ભારત મંડપમમાં મળી, એ બેઠકમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી, કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધરામૈયા અને કેરળના મુખ્યમંત્રી વિજયન એ ઉપસ્થિત રહ્યા નહોતા. કારણ જે કોઈ હોય એમણે જો કે એના સંદર્ભમાં બહુ સ્પષ્ટતા કરી નથી, પરંતુ આ બેઠકનો એજન્ડા પણ પાછો ચૂંટણીલક્ષી છે. 2047 વિકસિત ભારત, રાજ્યો વિકસિત, ભારત વિકસિત, આ પ્રકારની એમનો જે એજન્ડા છે, ભારતીય જનતા પાર્ટીનો, નરેન્દ્ર મોદીનો જે એજન્ડા છે, એ એજન્ડા લઈને એ ચાલે છે. મને લાગે છે કે દરેક બાબતને રાજકીય દ્રષ્ટિએ ચૂંટણીના લાભ માટે એ ઉપયોગ કરી રહ્યા છે. તમને ખબર છે કે પુલવામામાં જે આપણા જવાનો શહીદ થયા પુલવામા પેલા હુમલામાં, એનો આજ દિવસ સુધી તપાસ અહેવાલ બહાર આવ્યો નથી. અને એ વખતે પણ નરેન્દ્ર મોદીએ પોતાની પાછળ 2019માં પોતાના મંચ પાછળ શહીદોની તસવીરો મૂકીને મત માગ્યા હતા, એટલી કક્ષાએ એ જાય છે. આ વખતે પણ પહેલગામ ના આતંકવાદનો ભોગ બનેલા ભારતીયો એમનો ઉપયોગ કરીને એ બિહારની ચૂંટણી જીતવાની વેતરણમાં છે. એ હવે છે ને છાનું રહ્યું નથી. કદાચ વચગાળાની ચૂંટણી આવે લોકસભાની, કારણ કે એમને બહુમતી મળી નથી, 240માં સમેટાઈ ગયા છે. વચગાળાની ચૂંટણી આવે તો એમાં પણ એનો ઉપયોગ, ઓપરેશન સિંદૂરનો ઉપયોગ કરવાની એમની મનસા છે. પરંતુ આ વખતે પ્રજા છે ને લગભગ જાગૃત થઈ ગઈ છે, એટલે 240 કરતાં પણ નીચે એમને બેઠકો મળે એવા જોખમ એ ખેડશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.